પ્લાન્ટર લગાવી દીધું ગાઈસ. ગાઈસ, તો ચલો બટાકા પહેરી રહ્યા ઘરે. ગાઈસ, તો ચલો ઘરે આવી ગયા. લાઈટ બંધ કરી દઈએ. ચલો ગાઈસ, પ્લાન્ટર અહીંયા છોડવાનું હોય, આપણે પહેરવાની મકાઈ. પ્લાન્ટર છોડી દીધું, લગાવી દીધી પેન. ચલો, પેન લગાવી દીધી. ચલો. ગાઈસ, તો મકાઈ આપણે પહેરી ગઈ, મોજા બાકી અને મોજા કપાઈ જાય. આપણે કાલ પહેરી હતી મકાઈ અને આજે પહેરી. ગાઈસ, ચલો મકાઈ પહેરી ગયા. હવે જઈએ ઘરે. ચલો, નહીં નહીં.
ના.
ખાતર કાઢતા.
તો ચલો, હવે શક્કર બદલી દઈએ. શક્કર વાળવાના છે તો ખોલી દઈએ. તો જો આપણે શક્કર બદલી દીધા છે, ઘઉંના કરી દીધા અને હવે આપણે જઈએ ઘઉં પહેરવા માટે. નીકળી જાય ઉપર, એટલે ચલો જઈએ ઘઉં પહેરવા માટે. માટી છે પિન્ટુભાઈ કોક કરી રહ્યા. ગાવ કરો ભાઈ, ગાવ કરે બરે. ચલો ગાઈસ, તો પિન્ટુભાઈ હમું કરી રહ્યા છે. ચલો તાણી આપણે આવી ગયા ઘઉં લાવી દીધા છે. જો જઈએ ખેતર આવી ગયા આપણે. ચલો હવે જઈએ ઘરે. પિન્ટુભાઈ ખાય છે ચોખા. ચલો ગાઈસ, એને પણ રાજગરો પહેરવાનો છે. તો ગાઈસ, ચક્કર બદલાઈ દઈએ હવે. આ તો ઢોળી ગયો એટલું રાત પેલા ના હોત યાર.
ચોખા ખતમ થઈ ગયા.
આપણે પૂરા થઈ ગયા. પાણી પી લઈએ ગાઈસ. ભાઈ શક્કર બદલાઈને રાજગરો પહેરી દઈએ इस खेत में. જો કાપે હે રહ્યો ગાઈસ. ચલો અત્યારે હવે આપણે આટલું કેટલો ભરાઈ ગયો, કાઢી દઈએ. ચલો તાણી. ઢોળાય. આ કોણ હે? એ આ કોણ હે? ઓય.
જીરો જીરો જીરો.
કોઈ ટ્રેક્ટર લઈ લ્યું, અમને સાઈડમાં બેસવાનું છે. ચલો. ઉપાડજી બ્લોક બધું બરો રિક્ષા બિક્ષા ભાજી ના થાય.